વંથલી માર્કેટિંગ યાર્ડમાં વે બ્રિજ વિવાદમાં આવ્યો. વજનમાં ફેરફાર આવ્યાના ખેડૂતોએ કર્યા આક્ષેપો અને ખેડૂતોને વજનમાં આવ્યો ફેરફાર. અન્ય વે બ્રિજની સરખામણીએ માર્કેટ યાર્ડ ખાતે વજનમાં આવે છે ઘટાડો. માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ ઘઉંનો વજન કરાવતા આઠ હજાર બસો ને પંચાવન કિલોગ્રામ આવ્યો, જ્યારે એ જ ઘઉંનું વજન અન્ય વે બ્રિજ પર કરાવતા આઠ હજાર ચારસો ને પંદર કિલોગ્રામ આવ્યો. એકસો ને સાઠ વજન કિલોગ્રામ ઓછો હતો. ત્યારે યોગ્ય તપાસ કરી જવાબદાર સામે પગલાં ભરવા તેમજ ગયેલ નુકસાનીનું વળતર ચૂકવવા ખેડૂતોએ માંગ કરી છે. સમગ્ર બાબતે માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાવેશ મેંદપરાએ બોલવાનું ટાળ્યું છે.
તમારું નામ?
પ્રકાશ દેસુર, ગામ નવલખી.
શું આજે ઇસ્યુ હતો?
અમે અહીંયા ટ્રેક્ટર ભરીને આવ્યા હતા ઘઉંનું, કાંટો કરાવ્યો અહીંયા માર્કેટિંગ યાર્ડે. અહીંયા આઠ બસો પંચાવન આવ્યું. પછી અમને શંકા ગઈ, પછી અમે ગયા અગતરાય, ત્યાં અમે ઘઉં આપ્યા, બરાબર. ત્યાં અમારે કેટલા આવ્યા? આઠ ચારસો પંદર,
કેટલો ફેર આવ્યો છે?
એકસો ને સાઠ કિલાનો.
પછી તમે શું કર્યું? પછી તમે શું કર્યું?
પછી પછી અમે પાછી એક ખાલી ગાડીને વજન કરાવ્યો, અમને શંકા ગઈ એટલે કે આપણે નથી. પછી અમે પાછા અહીંયા માર્કેટિંગ યાર્ડે આવ્યા પ્રમુખ પાસે. તો પ્રમુખે એવું કીધું કે આ કાંટો આજ બગડ્યો હોય, બરોબર, આજની તારીખમાં
તમારે ખેડૂત તરીકે આપની શું માંગ છે? શું ખરેખર હોવું જોઈએ? કઈ રીતે આયોજન હોવું જોઈએ?
અમારે આની અઢાર મણ ઘઉં ગયા એની વળતર જોઈએ, બરોબર.
આવા કેટલા ખેડૂતો આવતા હોય છે?
આવા કેટલા ખેડૂત આજે સમજી લ્યો, જીતુભાઈ ત્યાં નાખ્યા ઘઉં, કેટલા ખેડૂત નાખ્યા, બરોબર.
તમારે અંદાજિત કેટલી નુકસાની આવે? આ જ રીતે કાંટો હોય તો કેટલી નુકસાની ભોગવવાનો વારો આવે ખેડૂત તરીકે?
હા, ખેડૂને કાયમી ચાર પાંચ હજારનું નુકસાન એક ખેડૂને.
તમારી માંગ શું છે હવે?
કાંટો કમ્પ્લીટ હોવો જોઈએ, બરોબર. પછી ખેડૂતનું જે ગયું એ વળતર આપવી જોઈએ.
અહેવાલ રહીમ કારવાત, Lokarpan.